આણંદ માટે આજે ઐતિહાસિક દિવસ, કારણ કે એકસો ને પાંત્રીસ વર્ષ બાદ આજે આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળવા જઈ રહ્યો છે. ત્યારે આજે આણંદ નગરપાલિકા દ્વારા અત્યારે જેની ઉજવણી અત્યારે હાથ ધરવામાં આવી છે. આપ જે દ્રશ્યની અંદર જોવો છો કે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ ને અત્યારે અહીંના જે સ્થાનિક કાઉન્સિલરો સહિત સંગઠનના નેતાઓ દ્વારા તેમને ઊંચા કરીને તેમનું સન્માન કરવામાં આવી રહ્યું છે. એકસો ને પાંત્રીસ વર્ષ બાદ આજે આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળવા જઈ રહ્યો છે. જે પ્રમાણે અત્યારે જે સ્થાનિક કાઉન્સિલરો સહિત જે લોકોની અંદર જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેના સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છે હવે ચરોતર અવાજના ફેસબુકના માધ્યમથી કે અત્યારે આણંદ નગરપાલિકા ખાતે તેઓ અત્યારે ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ કે આણંદ જિલ્લાને આજે ઘણો બધો સમય થઈ ગયો, પરંતુ આણંદનો જે વિકાસ હતો તે વિકાસ ક્યાંક નગરપાલિકા સુધી સીમિત હતો, પરંતુ હવે જ્યારે મહાનગરપાલિકા જ્યારે મળવા જઈ રહી છે ત્યારે તેને હવે ક્યાંક આણંદના જે વિકાસને વધુમાં વધુ વેગ મળશે તેવું અત્યારે કહેવાય રહ્યું છે. દ્રશ્યની અંદર જોવો છો સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુકના માધ્યમથી બતાવી રહ્યો છું કે અત્યારે આણંદ નગરપાલિકા પ્રમુખ જિજ્ઞેશ પટેલ, આણંદના ધારાસભ્ય સહિત આણંદ શહેર ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ સહિતના જે નેતાઓ છે તે અહીંયા આગળ આવી પહોંચ્યા છે અને અત્યારે આણંદ નગરપાલિકા દ્વારા અત્યારે જે વિજય ઉત્સવ છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. આપને જે દ્રશ્યો તે બતાવી રહ્યા છે, સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુકના માધ્યમથી આપ જોઈ રહ્યા છો અત્યારે કે આજે આણંદની અંદર એક ખુશીનો માહોલ કહેવાય કે આજે એકસો ને પાંત્રીસ વર્ષ બાદ આજે આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળવા જઈ રહ્યો છે. જેમાં વાત કરીએ તો કરમસદ, વિદ્યાનગર અને આણંદ જે પાલિકાઓ છે તેને હવે એક પાલિકા એટલે કે મહાનગરપાલિકા થશે. આપને સીધા દ્રશ્યો અમે ચરોતર અવાજના ફેસબુકના માધ્યમથી આપને બતાવી રહ્યા છે કે અત્યારે આણંદ નગરપાલિકા ખાતે ઉજવણીનો જે દોર છે તે અત્યારે શરૂ થયો છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુકના માધ્યમથી કે ઘણા વર્ષો બાદ આજે જ્યારે આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો જે દરજ્જો મળ્યો છે, જેની ખુશીની અંદર અત્યારે આણંદ નગરપાલિકાના આણંદ નગરપાલિકા ખાતે આણંદ નગરપાલિકાના સૌ કાઉન્સિલરો, પ્રમુખ સહિત ધારાસભ્ય આગળ ઉપસ્થિત છે અને ફટાકડા ફોડી અને તેનો અત્યારે ઉજવણી કરી રહ્યા છે. આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુકના માધ્યમથી આપ જોઈ રહ્યા છો અત્યારે આ દ્રશ્યો કે જે પ્રમાણે કહેવાય છે કે એકસો ને પાંત્રીસ વર્ષ બાદ જ્યારે હવે આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો જ્યારે મળ્યો છે. આજે જ સવારે વાત કરીએ તો નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે બજેટ સત્રની અંદર જાહેરાત કરી હતી કે હવે આણંદ આણંદ નવસારી સહિતની જે અનેક નગરપાલિકાઓ છે તેને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. અને કહેવાય છે કે અત્યારે ખૂબ ખુશીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આણંદની અંદર હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર વધુ એક વેગ મળશે, એટલે કે સોને મેં સુહાગા જેવી વાત હવે આણંદ માટે છે. અને ખાસ કરીને ઘણા વર્ષોથી આણંદ નગરજનોની માગણી હતી કે આણંદને મહાનગરપાલિકા બનાવવામાં આવે, જે માગણી છે તે અત્યારે પૂરી થવામાં આવી છે, જેને લઈને આજે જે ખુશીનો માહોલ છે તે અત્યારે આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુકના માધ્યમથી કે અત્યારે આણંદ નગરપાલિકા ખાતે અત્યારે ખૂબ જ ઉત્સાહપૂર્વક અત્યારે જે માહોલ જે જોવા મળી રહ્યો છે. અત્યારે આણંદના ધારાસભ્ય, આણંદ નગરપાલિકા પ્રમુખ, આણંદ શહેર ભાજપ પ્રમુખ, આણંદ જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી સહિતના જે નેતાઓ છે તે અત્યારે આ જે ઉજવણી છે તેની અંદર જોડાયા છે. આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલના હસ્તે આજે તમે જોઈ રહ્યા છો કે ફટાકડા ફોડી અને તેનો ઉજવણી અત્યારે કરવા જઈ રહ્યા છે. ખૂબ ખુશીનો માહોલ આણંદ માટે કહેવાય છે, કારણ કે આણંદ જ્યારે ખૂબ આટલા વિકાસશીલ તરફ આગળ વધી રહ્યું છે અને આજે આણંદ નગરપાલિકા દ્વારા અત્યારે જે ઉજવણીનો જે માહોલ જોવા મળી રહ્યો છે, આપણે સીધા દ્રશ્યો જે બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે આજે ફટાકડા ફોડી અને આણંદની અંદર જે ઉજવણી કરવામાં આવી રહી છે. કહેવાય છે કે એકસો ને પાંત્રીસ વર્ષ બાદ આજે આણંદની અંદર આણંદ જે નગરપાલિકા છે તેને મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, જેની ઉજવણી અત્યારે ખાસ કરીને આણંદ નગરપાલિકા ખાતે થઈ રહી છે. દ્રશ્યોની અંદર જોવો છો સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી. આપણે આ જ બાબત ઉપર આણંદના ધારાસભ્ય યોગેશભાઈ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે અત્યારે આણંદ નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ છે તે જોડાયા છે. જિગ્નેશભાઈ, શું કહેશો, આણંદ નગરપાલિકાને એકસો પાંત્રીસ વર્ષ બાદ જ્યારે મહાનગરપાલિકાનો દરજ્જો મળવા જઈ રહ્યો છે, કયા પ્રકારની ખુશી અનુભવો છો?
આજ રોજ ગુજરાત વિધાનસભામાં માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આપવામાં આવ્યો છે. તે બદલ આણંદ નગરપાલિકાના નગરજનો અને સૌ નગરજનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સી આર પાટીલ સાહેબ અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈનો ખૂબ ખૂબ આભાર આભાર માને છે.
આપણી સાથે આણંદ જિલ્લા ભાજપના મહામંત્રી મંત્રી શીતલભાઈ પણ આપણી સાથે જોડાયા છે. જી, જે પ્રમાણે કહેવાય છે કે આણંદ નગરપાલિકાની અંદર અત્યારે જે ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે, ખાસ કરીને આણંદ નગરપાલિકાના જે કાઉન્સિલરો છે તે અત્યારે આ ઉત્સાહની અંદર જોડાયા છે. જેની અંદર આપ દ્રશ્યની અંદર જોવો છો સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી, કે ખાસ ખૂબ જ મહત્વની બાબત કહી શકાય છે કે આણંદની અંદર અત્યારે જે મહાનગરપાલિકાનો જ્યારે હવે દરજ્જો મળવાનો છે જેની ખુશી અત્યારે ઠેર ઠેર જોવા મળી છે. સમગ્ર જે કહેવાય છે કે આણંદ નગરપાલિકાના કાઉન્સિલરો છે તે અત્યારે એકત્રિત થઈ અને આ જે ઉજવણી છે તેને અત્યારે મનાવી રહ્યા છે. આપ જે દ્રશ્યની અંદર જોવો છો સીધા દ્રશ્યો, આપણે સીધા જ વાત કરીશું ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ સાથે કે આ બાબતે તેઓનું પણ શું કહેવું છે, કારણ કે આજે ખૂબ ખુશીનો માહોલ એક તરફ કહી શકાય અને ખુશી એટલી જ છે કારણ કે જ્યારે હવે આણંદનો જે વિકાસ છે તે વિકાસ છે અવિરતપણે દોર તેનો ચાલુ રહે તે રીતે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ આપણી સાથે જોડાયા છે. યોગેશભાઈ, શું કહેશો, આજે આણંદ નગરપાલિકાને એકસો પાંત્રીસ વર્ષ મહાનગરપાલિકાનો હોદ્દો મળ્યો છે, શું કહેશો, દરજ્જો મળ્યો છે?
આણંદ નગરપાલિકા માટે અને ખાસ કરીને આણંદ પાલિકા માટે આજે સોનાનો સૂરજ છે.
અમે બે હજાર બાવીસમાં આણંદ ભારતીય જનતા પાર્ટી જ્યારે વિધાનસભાની ચૂંટણીમાં પ્રજા સમક્ષ ચુકાદો લેવા ગઈ હતી, ત્યારે અમે પ્રજાજનોને ભારતીય જનતા પાર્ટીએ ચોક્કસપણે જણાવ્યું હતું કે બે અમે આણંદ નગરપાલિકાને મહાવિકાસની દિશામાં લઈ જવા માગીએ છીએ અને એના પ્રત્યુત્તરમાં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતા આજે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારે અમારી લાગણીને અને આણંદના પ્રજાની લાગણીને માન આપીને અને સર્વશ્રેષ્ઠ શહેર બને તે માટે મહાનગરપાલિકામાં વિકસિત કરવા માટેની આજે મંજૂરી આપેલ છે.
ધન્યવાદ સાહેબ. તો જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે આપ જે દ્રશ્યની અંદર જોવો છો, સીધા દ્રશ્યો કે અત્યારે આણંદ નગરપાલિકા ખાતે મહાનગરપાલિકાની જે ઉજવણી જે કરવામાં આવી રહી છે, જેના આ સીધા દ્રશ્યો આપને જોઈ શકો છો. કારણ કે જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા આગળ કાઉન્સિલરો સહિત તમામ એકત્રિત થયા હતા. આપણી સાથે અત્યારે આણંદ શહેર ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ પણ જોડાયા છે. મયુરભાઈ, શું કહેશો, વર્ષો પછી આજે આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે, કયા પ્રકારની ખુશી વ્યક્ત કરો છો? આપ જ અત્યારે પ્રમુખ પદ પર છો શહેર ભાજપ સંગઠન.
આ આજે આણંદ માટે શુભ અવસર અવસરની ઘડી આવી છે. જેમ રામ મંદિર રામ મંદિરની વર્ષોથી રાહ જોતા હતા, એમ આતુરતાથી અમે આણંદવાસીઓ આ મહાનગરપાલિકાની આતુરતાથી રાહ જોતા હતા. આજે એટલો સુંદર અવસર આવ્યો છે કે આજુબાજુના વિસ્તારનો અને બધાનો સર્વાંગી વિકાસ થશે અને સારું અને સુંદર કાર્ય થશે એવી સૌ નગરજનોમાં ખુશી વ્યક્ત કરી છે.
ધન્યવાદ. તો જે પ્રમાણે કહેવાય છે કે હવે આવનારા દિવસોની અંદર, આવનારી ક્ષણોની અંદર આજ જે જોઈ રહ્યા છો આપણી મારી પાછળથી આ જે દ્રશ્ય કે હવે અહીંયા આગળ જે પ્રમુખ પદ છે તેની જગ્યાએ આવનારા દિવસોની અંદર મેયર પદ અહીંયા આગળ આવી જશે. એટલે કહેવાય છે કે આણંદની અંદર હવે વિકાસની અવિરત દોડ છે તે શરૂ થશે, કારણ કે આણંદમાં જે આજે ઐતિહાસિક દિવસે એકસો પાંત્રીસ વર્ષથી જેની રાહ જોઈ રહ્યા હતા તે આણંદ પાલિકા હવે મહાનગરપાલિકા બનવા જઈ રહી છે. અમારી સાથે સતત જોડાયેલા છો. કેમેરામેન અક્ષય પટેલ સાથે હું છું મના નિંગુ, Charotar No Avaj.